Gujarati વાસ્તુશાસ્ત્રમાં તમારું એકવાર ફરીથી સ્વાગત છે. મિત્રો, આપણે બધા પૂજા કરીએ છીએ. કેટલાક દેવી દેવતાઓની પૂજા અને કેટલાક ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરે છે. આ પૂજાનો લાભ પણ દરેકને મળે છે, પરંતુ આપણે આપણી પૂજામાં કેટલીક ભૂલો કરીએ છીએ જેના કારણે આપણે આપણી પૂજા યોગ્ય રીતે કરી શકતા નથી. આપણે તેની અવગણના કરીએ છીએ, તેથી પરિણામ મળતું નથી. પરંતુ આ બાબતોનું વર્ણન આપણા શાસ્ત્રોમાં વિગતવાર કરવામાં આવ્યું છે. અમે આ વિડીયોમાં તે ભૂલો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો ભક્તો, ચાલો આજના વિડીયોમાં જાણીએ કે ઘરમાં મંદિરના દીવા અને ઘંટ ક્યારે અને કયા દિવસે ધોવા જોઈએ. શું આપણે તેમને દરરોજ ધોવા જોઈએ કે અઠવાડિયામાં એક કે બે વાર? જો ધાતુનો દીવો હોય તો ક્યારે ધોવો અને જો તમે માટીનો દીવો વાપરો છો તો તે ક્યારે ધોવો જોઈએ? આપણે એ પણ જાણીશું કે મંદિરમાં કયો ઘંટ વગાડવો જોઈએ અને કેટલી વાર ઘંટ વગાડવો જોઈએ, જે સૌથી અગત્યનું છે. તો ભક્તો, આ વિડિયો અર્ધ્યથી જોવો નહીં, કારણ કે અડધી માહિતી હંમેશા જીવલેણ સાબિત થાય છે. તેથી તમે આ વિડિયોને અંત સુધી જોઈ શકો છો. અંત સુધી સાંભળો, કારણ કે અમે આ વિડિયોમાં વધુ દર્શાવ્યું નથી, પરંતુ અમે આ વિડિયો દ્વારા જે સંદેશ આપવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયોમાં વધારે એડિટિંગ નથી, તેથી માહિતી ધ્યાનથી સાંભળો. ચાલો શરૂ કરીએ, પણ તે પહેલા ભક્તો, કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય જય માતા લક્ષ્મી લખો અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, જેથી તમે આવા વિડિયો જોતા રહી શકો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. ભક્તો, સૌ પ્રથમ તો માટીના દીવા વિશે વાત કરીએ. માટીનો દીવો જે સરળતાથી બજારમાં મળી જાય છે, જેનો ઉપયોગ મોટાભાગે લોકો દિવાળી કે અન્ય કોઈ ધાર્મિક તહેવાર પર કરે છે. પોતાના ઘર કે દરવાજાની સામે માટીનો દીવો પ્રગટાવવા માટે કરતા હોય છે. પરંતુ જ્યારે તમે તે જ દીવો મંદિરમાં લગાવો છો તો અહીં તેની સાથે જોડાયેલી માન્યતાઓ બદલાઈ જાય છે. માટીનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ છે અને તમે તેને ઘરના મંદિરમાં પણ સ્થાપિત કરી શકો છો. મંદિરમાં માટીનો દીવો રાખવાથી કોઈ વાસ્તુ દોષ લાગતો નથી, પરંતુ જ્યારે તેને ધોવાની વાત આવે છે તો તમે એક જ વાર માટીના દીવાનો ઉપયોગ કરી શકો છો. જો તમે તે દીવો મંદિરમાં રાખ્યો હોય તો તમે તેનો ઉપયોગ માત્ર એક જ વાર કરી શકો છો કે આ દીવો આ મંદિરમાં ફરી ન વાપરી શકાય.
તેની જગ્યાએ તમારે નવો માટીનો દીવો પ્રગટાવવો પડશે. ભક્તો, હવે વાત કરીએ ધાતુના દીવાઓની અને આ પછી આપણે એ પણ જાણીશું કે કઈ ઘંટડીનો ઉપયોગ કરવો જોઈએ અને કેટલી વાર ઘંટ વગાડવો જોઈએ. પ્રથમ આપણે ધાતુના દીવા વિશે વાત કરીએ. ભક્તો, તમે ધાતુનો દીવો તો જોયો જ હશે. તે પિત્તળનો હોય કે તાંબાનો બનેલો હોય, તેનો સૌથી વધુ ઉપયોગ મોટા ભાગના ઘરોમાં થાય છે. તમને ધાતુના દીવા જ જોવા મળશે. જો તમે પણ ધાતુના દીવાનો ઉપયોગ કરો છો તો તેને ધોવાનો સૌથી સારો ઉપાય છે. તેને રોજ ધોવો જોઈએ અને તેને ધોતી વખતે તમારે ગંગા જળથી પણ શુદ્ધ કરવું જોઈએ. તમે અઠવાડિયામાં એકવાર પણ આ દીવો જોઈ શકો છો, પરંતુ રોજ ધોવો તે સૌથી વધુ શ્રેષ્ઠ છે. ભક્તો, દીવાને સાફ કરવાથી તેની શુદ્ધતા અને સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. ધાતુનો દીવો રોજ સાફ કરવો જોઈએ, જ્યારે માટીનો દીવો એક વખત વાપરવો જોઈએ અને કાઢી નાખવો જોઈએ. અને હવે તમે જાણો કે ઘરના મંદિરમાં કઈ ઘંટડી રાખવી જોઈએ અને કેટલી વાર તે ઘંટ વગાડવો જોઈએ જેથી સકારાત્મક ઉર્જા જળવાઈ રહે. મિત્રો, સામાન્ય રીતે તમે ઘરના મંદિરમાં પિત્તળની બનેલી ઘંટડી તો જોઈ જ હશે. પિત્તળના અવાજથી સકારાત્મક ઉર્જા વધે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘંટને ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવો જોઈએ. આ દિશામાં ન રાખવું જોઈએ કારણ કે તે અશુભ માનવામાં આવે છે. તેને મંદિરના પ્રવેશદ્વાર પર પૂજા સ્થળની નજીક રાખવું જોઈએ. અને કદાચ તમે જોયું હશે કે પીળી ઘંટડી પર કોતરણી છે અને તે કોતરણીમાં ગરુડ બનાવવામાં આવ્યું છે. તેને શ્રેષ્ઠ ઘંટ ગણવામાં આવે છે. તમારે ગરુડ ઘંટડી લેવી જોઈએ. અને હવે તમે જાણો કે ઘરમાં કેટલી વાર ઘંટ વગાડવો જોઈએ. તો મિત્રો, ભોજન અર્પણ કરતી વખતે 5 વખત ઘંટડી વગાડવી જોઈએ. આમ કરવાથી ભગવાન ભોજન ઝડપથી સ્વીકારે છે, કારણ કે ભોગ અર્પણ કરતી વખતે 5 વખત ઘંટ વગાડવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને પૂજા દરમિયાન ઘંટ ક્યારેય જોરથી કે સતત ન વગાડવો જોઈએ. તે માત્ર 3 વખત વગાડવો જોઈએ અને ઘંટ હંમેશા માથાની ઉપર રાખીને જમણા હાથે વગાડવો જોઈએ. વ્યક્તિએ જમણેથી ડાબે કે આગળ પાછળ હાથ લંબાવીને ઘંટડી વગાડવી જોઈએ નહીં અને ઘંટડીને હંમેશા એવી રીતે રાખવી જોઈએ કે જ્યારે પણ તમે તેને ઉપાડો ત્યારે તેને ફક્ત તમારા જમણા હાથથી જ ઉપાડો. ઘંટડીને ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખો. આ દિશાનો ઉપયોગ કોઈપણ પૂજા માટે ન કરવો જોઈએ. તે સામગ્રી માટે શુભ માનવામાં આવતું નથી.
જ્યારે પણ તમે ઘંટડીને મંદિરમાં રાખો છો તો તેનું મુખ આગળની તરફ હોવું જોઈએ અને મંદિરની ઘંટડી પણ સવારની પૂજા સમયે જ વગાડવી જોઈએ. સાંજની પૂજામાં ઘંટ વગાડવાથી ભગવાનની નિશ્રામાં વિઘ્ન સમાન ગણાય છે. આ બધી બાબતોની સાથે હું તમને એક બીજી વાત કહું, જ્યારે પણ તમે તમારા ઘરની બહારના મંદિરમાં જાઓ છો, તમારે મંદિરમાં પ્રવેશતા જ ઘંટ વગાડવો જોઈએ અને જ્યારે તમે મંદિરની બહાર આવો છો ત્યારે તમારે ઘંટ વગાડવો જોઈએ નહીં. જ્યારે તમે ઘંટ વગાડો છો ત્યારે તેનો અર્થ એ થાય છે કે તમે હવે મંદિરમાં પ્રવેશી રહ્યા છો. તે તમારી હાજરી અને આગમનને દર્શાવે છે. તે એક શુદ્ધ સંકેત છે કે તમે ભગવાનના દરબારમાં પ્રવેશ કર્યો છે અને હવે તમે તેમની પૂજા કરી રહ્યા છો. તમે બે વાર ઘંટડી વગાડો છો, તેથી તે ભગવાનની સામે તમારી વિનંતી અથવા પ્રાર્થના મૂકવાનું પ્રતીક છે. તે સૂચવે છે કે તમે તમારું મન ભગવાન સુધી પહોંચાડવા માંગો છો અને જો તમે ત્રણ વખત ઘંટડી વગાડો છો તો તેનો અર્થ એ થાય છે કે ભક્ત પ્રાર્થના કરી રહ્યો છે, કોઈ ચોક્કસ સમસ્યા માટે અથવા વ્યક્તિ પીડા સાથે સંઘર્ષ કરી રહી છે અને તરત જ ભગવાનની મદદ માંગે છે. તે કટોકટીની સ્થિતિનું પ્રતીક છે જ્યાં વ્યક્તિ ભગવાન પાસેથી ઝડપી ઉકેલ શોધી રહી છે. મંદિરની ઘંટડીઓ અને દીવા એ ભારતીય સનાતન પરંપરાનો અભિન્ન અંગ છે અને દરેક ક્રિયામાં તેનું ઊંડું આધ્યાત્મિક મહત્વ છે અને ઘંટના અવાજનું વૈજ્ઞાનિક મહત્વ છે. તેને પવિત્રતા અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે આપણે ઘંટડી વગાડીએ છીએ ત્યારે તેનો અવાજ વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને નકારાત્મક ઉર્જા દૂર કરે છે. આ અવાજ 7થી 10 સેકન્ડ સુધી ગુંજતો રહે છે, જે આપણા મગજના આલ્ફા તરંગોને સક્રિય કરે છે. ઘંટ ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. એવી માન્યતા છે કે મંદિરમાં પ્રવેશ કરતી વખતે ઘંટ વગાડવો જોઈએ, જેથી આપણું મન શુદ્ધ બને અને આપણી બધી ઇન્દ્રિયો ભગવાન પર કેન્દ્રિત થઈ શકે. પૂજા દરમિયાન ઘંટ વગાડવું એ દેવતાઓનું સ્વાગત અને તેમને જાગૃત કરવાનું પ્રતીક છે. ભોજન કરતી વખતે ઘંટડી ત્રણ વાર વગાડવી શુભ માનવામાં આવે છે, જેના કારણે આપણી આસપાસનું વાતાવરણ વધુ પવિત્ર બને છે. પૂજામાં દીવાને જ્ઞાન અને પ્રકાશનું પ્રતીક માનવામાં આવે છે. દીવો પ્રગટાવવો એ બતાવે છે કે આપણે અજ્ઞાનતાના અંધકારને દૂર કરીને જ્ઞાનના પ્રકાશ તરફ આગળ વધી રહ્યા છીએ. ગાયના ઘી અથવા તલના તેલથી દીવો પ્રગટાવવો શુભ અને શુદ્ધ માનવામાં આવે છે, કારણ કે તેનાથી સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ મળે છે. દીવો પ્રગટાવતા પહેલા તેને શુદ્ધ કરવું જરૂરી છે. શુદ્ધિકરણ માટે ગંગાજળ અથવા હળદર મિશ્રિત પાણીનો ઉપયોગ કરી શકાય છે. દીવો ઉત્તર પૂર્વ દિશામાં રાખવો શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ દિશાને દેવતાઓની દિશા માનવામાં આવે છે. ઘંટ અને દીવો માત્ર ધાર્મિક પ્રતીકો નથી, પરંતુ તેની પાછળનું વિજ્ઞાન પણ આપણા જીવનને અસર કરે છે. ઘંટડીનો અવાજ મગજની જમણી અને ડાબી બાજુને સક્રિય કરે છે. ડાબી બાજુનું સંતુલન વધુ સારું છે, જે માનસિક શાંતિ આપે છે. આ અવાજ કાનમાં એક ખાસ કંપન ઉત્પન્ન કરે છે, જે ધ્યાન કરવામાં મદદ કરે છે. જ્યારે દીવાની જ્યોતમાંથી ઉત્પન્ન થતો પ્રકાશ આપણા શરીરની ઉર્જાને સ્થિર અને સંતુલિત કરે છે. ધાર્મિક દૃષ્ટિકોણથી જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તે ભગવાન પ્રત્યેની આપણી ભક્તિ દર્શાવે છે. શાસ્ત્રો અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ઘંટડી અને દીવાના મહત્વને સમજીને આપણે તેને આપણા જીવનમાં આત્મસાત કરી શકીએ છીએ. તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી આપણું આંતરિક અને બાહ્ય વાતાવરણ શુદ્ધ થાય છે અને આપણી આધ્યાત્મિક પ્રગતિમાં પણ મદદ મળે છે. ઘંટ વગાડવાની સંખ્યા ધાર્મિક, આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી વિશેષ મહત્વ ધરાવે છે. ભારતીય સંસ્કૃતિમાં ઘંટીને માત્ર સંગીતના સાધન તરીકે જોવામાં આવતું નથી, પરંતુ તે દૈવી ધ્વનિનો સ્ત્રોત અને ભગવાનની ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે. ઘંટ વગાડવાની સંખ્યા અને તેનો હેતુ માત્ર આપણી પ્રાર્થનાને અસરકારક બનાવે છે એટલું જ નહીં, પરંતુ તે વિવિધ પ્રકારની ઉર્જાનો ઉપયોગ કરીને માનસિક શાંતિ અને ધ્યાન કેન્દ્રિત કરવામાં પણ મદદ કરે છે. ઘંટની સંખ્યા અને તેનો ધાર્મિક અર્થ. એકવાર ઘંટ વગાડવો એ ભગવાનને આમંત્રણ આપવાનું પ્રતીક છે. તેમનું આગમન જ્યારે ભક્તો મંદિરમાં પ્રવેશ કરે છે અને એક વખત ઘંટ વગાડે છે, તે દર્શાવે છે કે તેઓ ભગવાનના ધ્યાન પર આવી રહ્યા છે. ત્રણ વખત ઘંટ વગાડવું એ અન્નદાન કરતી વખતે દેવતાઓને પ્રસન્ન કરવા અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે કરવામાં આવે છે. ઘંટીને ત્રણ વાર વગાડો. 7 વખત ઘંટડી વગાડવી એ પણ ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું આહ્વાન માનવામાં આવે છે. તે સાત જગત, ભૂલોકા, ભુવરલોકા, સ્વરલોકા વગેરેમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરવાનું પ્રતીક છે. આ ઉપરાંત સાત ચક્રો મૂલાધારમાંથી સહસ્ત્રાર્જુન અને હવનમાં તેનો ઉપયોગ થાય છે. બેલ 21 વખત વગાડવો. તે બ્રહ્માંડના વિવિધ સ્તરે ભગવાનને આપણી પ્રાર્થનાઓ પહોંચાડવાનું પ્રતીક છે. ઘંટ વગાડવાનું આધ્યાત્મિક મહત્વ. મંદિરમાં ઘંટ વગાડવાથી ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ મળે છે અને મનની ચંચળતા દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે ઘંટડીનો અવાજ વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. જ્યારે આપણે ઘંટડી વગાડીએ છીએ ત્યારે તેનો અવાજ આપણા મનને શુદ્ધ કરે છે અને આપણા વિચારો ભગવાન તરફ આકર્ષાય છે. ઘંટડીનો અવાજ ધ્યાન કરવામાં મદદ કરે છે. તે આપણા આલ્ફા મગજના તરંગોને સક્રિય કરે છે, જે ધ્યાનની ઊંડાઈને વધારે છે. તે ખાસ કરીને યોગ અને ધ્યાનની પ્રેક્ટિસમાં વપરાય છે. મનની શુદ્ધતા. ઘંટડીના અવાજનું સ્પંદન આપણા મગજના બંને ભાગોને સંતુલિત કરે છે, જેનાથી મનની સ્થિરતા થાય છે અને પવિત્રતા જળવાઈ રહે છે. ભક્તિની ભાવના જાગૃત થાય છે. ઘંટ વગાડવાથી ભક્તનું મન ભગવાન પ્રત્યે સંપૂર્ણ સમર્પણ અને કૃતજ્ઞતાથી ભરાઈ જાય છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી ઘંટ વગાડવાનું ત્રણ મહત્વ. ઘંટડીનો અવાજ 7થી 10 સેકન્ડ માટે ગુંજતો રહે છે, જે પર્યાવરણને શુદ્ધ કરે છે. તેના અવાજથી હવામાં ધન આયન વધે છે, જે પર્યાવરણમાં શુદ્ધતા અને તાજગીનો સંચાર કરે છે. આ સિવાય ઘંટડીનો અવાજ આપણા શરીરના 7 ચક્રોને સક્રિય કરે છે અને ઉર્જાના પ્રવાહને સંતુલિત કરે છે. ધ્વનિ સ્પંદન. ઘંટડીના અવાજનું કંપન કાન દ્વારા મગજ સુધી પહોંચે છે, જે માનસિક કાર્યમાં મદદ કરે છે, સ્વસ્થતા અને ધ્યાનને પ્રોત્સાહન આપે છે. શારીરિક અસર. ઘંટનો અવાજ શરીરમાં રહેલી ઝેરી ઉર્જાનો નાશ કરે છે અને સ્વાસ્થ્ય સુધારે છે. 4. ઘંટ વગાડવાનું પ્રાચીન મહત્વ. આપણા પ્રાચીન શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મંદિરમાં ઘંટ વગાડવું એ ભગવાન પ્રત્યેનો આપણો આદર દર્શાવે છે. તે ભગવાનને જાગૃત કરવાનું અને તેમના આશીર્વાદ મેળવવાનું એક સાધન છે. ધાર્મિક વિધિઓમાં ઘંટ વગાડવું આવશ્યક માનવામાં આવે છે, કારણ કે તે પૂજાની શરૂઆત અને અંતનો સંકેત આપે છે. સ્કંદ પુરાણ અને Garud puran જેવા પુરાણોમાં તેનો ઉલ્લેખ છે. તે ઘંટ વગાડવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને ભક્તના તમામ પાપોનો નાશ થાય છે. ભગવાનનું સ્વાગત કરો. ઘંટને દેવતાઓને પ્રસન્ન કરવા અને તેમના સ્થાને સ્થિર રાખવાનું માધ્યમ માનવામાં આવે છે. વિવિધ ધાર્મિક વિધિઓ અને પૂજાઓ માટે ઘંટ વગાડવાનો આદર્શ નંબર 5 છે. ઘંટ વગાડવાની સંખ્યા બદલાય છે. સામાન્ય પૂજામાં 1થી 3 વખત ઘંટ વગાડવું પૂરતું છે. વિશેષ ધાર્મિક વિધિઓમાં ઘંટ 21 વખત વગાડવામાં આવે છે. ધાર્મિક તહેવારો પર ઘંટનું સતત વગાડવું શુભ માનવામાં આવે છે.
કારણ કે તે અત્યંત પવિત્ર બની જાય છે. સ્વચ્છતા: ઘંટડીને શુદ્ધ અને સ્વચ્છ રાખવી જરૂરી છે, કારણ કે તે પૂજા સામગ્રીનો એક ભાગ છે. ઘંટ વગાડવાનો યોગ્ય સમય સવાર અને સાંજ સૌથી વધુ અસરકારક માનવામાં આવે છે. સ્થળ: મંદિરમાં મુખ્ય દેવતાના સ્થાન પાસે ઘંટડી રાખવી જોઈએ, જેથી તેનો અવાજ આખા કેમ્પસમાં ગુંજતો રહે. ધ્યાનની પ્રેક્ટિસમાં ઘંટડીનો ઉપયોગ ઊંડી એકાગ્રતા પ્રાપ્ત કરવા માટે થાય છે. તેનો અવાજ મગજના ધ્યાન કેન્દ્રોને સક્રિય કરે છે અને આપણને ઊંડા ધ્યાન તરફ લઈ જાય છે. આ પ્રક્રિયા ધ્યાનની ગુણવત્તામાં વધારો કરે છે અને મંદિર આધ્યાત્મિક પ્રગતિમાં મદદ કરે છે. ઘંટ વગાડવાની સંખ્યા માત્ર એક ધાર્મિક પ્રક્રિયા નથી, પરંતુ તે આપણા માનસિક, શારીરિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્યને પ્રભાવિત કરવાનું એક મહત્વપૂર્ણ માધ્યમ છે. પછી ભલે તે એક વખત, ત્રણ વખત કે 21 વખત હોય. ઘંટ વગાડવાનો હેતુ ભગવાન પ્રત્યેની ભક્તિ, ધ્યાનની ઊંડાઈ અને સકારાત્મક ઉર્જા વધારવા એ આપણી પરંપરા અને સંસ્કૃતિનો એક ભાગ છે, જે આપણને જીવનના દરેક પાસાઓમાં શુદ્ધતા અને સ્થિરતા પ્રદાન કરે છે. તો ભક્તો, હવે તમને આ વિષય વિશેની બધી માહિતી મળી ગઈ હશે અને જો તમે ભવિષ્યમાં પણ આવા કાર્યો કરવા માંગતા હોવ તો, જો તમે આવા જ વિડિયો જોવા માંગતા હોવ તો ચેનલ પર જાઓ, સબસ્ક્રાઇબ, કારણ કે જો તમે સબસ્ક્રાઇબ કરો છો તો તમને તરત જ તમામ વિડિયોઝ મળી જશે અને તે બિલકુલ ફ્રી છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો લાઇક કરો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો.